દયારામભાઈ ડાભી એડવોકેટ. અમે સતવારા સમાજને સાથે જે અન્યાયો થઈ રહેલા છે વર્ષોથી, એ અન્યાયો માટે થઈને આજે અમે કલેક્ટર સાહેબ શ્રીને આવેદનપત્ર આપવા માટે આવેલા છીએ. અહીંયા અમે રાજાશાહી વખતથી આશરે સો વર્ષથી પણ વધારે સમયથી મોરબીમાં વસવાટ કરીએ છીએ. આમ છતાં જે સુવિધાઓ આપણને ગામડા વિસ્તારમાં મળતી હોય એ બી સુવિધાઓ અમે સિટીના મધ્ય ભાગમાં રહેતા હોવા છતાં પણ અમને પૂરી પાડવામાં નથી આવેલી. જેમ કે કાચા રસ્તા છે, આજ સુધી કોઈ પણ પાકા રસ્તાઓની સુવિધા નથી આપવામાં આવેલી. સાફ સફાઈનો પ્રશ્ન અમારો કાયમને માટે રહેલો છે. ભૂગર્ભ ગટરની જે સુવિધાઓ અમને મળવી જોઈએ, જે ખરેખર અમને આજ સુધી પૂરી પાડવામાં નથી આવેલી. તેમજ ચોમાસામાં અમારે રોડ રસ્તામાં નીકળવા માટેની જે પરિસ્થિતિ છે ખૂબ જ દયનીય થઈ જાય છે, કે જે ચારથી પાંચ મહિના સુધી જે ચોમાસાનો સમયગાળો છે તેમાં ચારે બાજુ પાણી ભરાઈ ગયેલા હોય છે, કાચા રસ્તાઓમાં વાહનો ખૂપી જતા હોય છે અને ખૂબ મોટી મુશ્કેલીનો અમારે સામનો કરવો પડતો હોય છે. તેમજ જે વેરાની વસૂલાતો કરવામાં આવેલી છે, અત્યારે જે આવી સુવિધાઓ નથી આપેલી, સ્ટ્રીટ લાઇટની સુવિધાઓ નથી આપેલી, રોડ રસ્તાઓની સુવિધાઓનો કાયમીનો અમારો પ્રશ્ન રહેલો છે. તેમજ આજ સુધી અમે તમામ કચેરીઓને, મહાનગરપાલિકા હોય, કલેક્ટર હોય, કાયદા હોય, એને સમર્થન આપતા આવ્યા છીએ. અમારો સમાજ સંપૂર્ણપણે ભોળો છે, કાયદાને હંમેશા અનુસરતો આવ્યો છે અને સમર્થન આપતો આવ્યો છે. આમ છતાં પણ અમારી અનેક વખત રજૂઆતો રહેલી છે. કલેક્ટર સાહેબશ્રીને કરેલી છે રજૂઆતો, નગરપાલિકા હતી ત્યારે પણ અમારી અનેક વખત રજૂઆતો હતી. આગેવાનો સાથે મળીને મેં રજૂઆતો કરેલી છે. અંદાજે સોથી પણ વધારે વાડી વિસ્તાર આવેલા છે અમારે મોરબી વિસ્તારની અંદર, જે મોટા ભાગના વાડી વિસ્તાર અમારો સમાયેલો છે. અને અમે જે વર્ષોથી અમારી બાપ દાદાની જે મિલકત છે, ખેતીની જમીન છે, ખેતીની જમીનની અંદર મકાન બના, કાચા પાકા મકાનો બનાવેલા છે, કોઠારો બનાવેલા છે અનાજ રાખવા માટે થઈને, ઢોર ઢાકર બાંધવા માટેના વાડા વંડા છાપરાઓ બનાવેલા છે, કે જે અમે મોટાભાગનો વિસ્તાર ખેડૂત છીએ અમે અને મધ્યમ કક્ષાના લોકો છીએ. અને હાલ પણ ઘણા બધા વિસ્તારો એવા છે, અમારા વાડી વિસ્તારની અંદર મકાનો એવા છે કે જે દેશી નળિયાના મકાનોમાં રહે છે. અમારી મુખ્ય માંગ એ છે કે જે મહાનગરપાલિકા દ્વારા અવનવા વેરાઓ આપવામાં આવેલા છે, સફાઈના વેરા માટેની, ભૂગર્ભ ગટરના વેરા માટેની, રોડ રસ્તાની, સ્ટ્રીટ લાઇટની તમામ વસૂલાતો માટે થઈને અમને નોટિસો આપવામાં આવી રહી છે, કે જે સુવિધાઓ અમને આજ સુધી આપવામાં નથી આવેલી. તો અમારી મુખ્ય માંગ એ છે કે પહેલાં તો આકારણી કરવામાં આવે, કેટલા વિસ્તારમાં અમારા મકાનો છે એ જોવામાં આવે, એ મકાનની આકારણી કર્યા પછી અમને ત્યાં સુવિધાઓ આપવામાં આવે અને સુવિધાઓ આપ્યા પછી જ અમને વેરા માટેની નોટિસો આપવામાં આવે અથવા તો વેરાની વસૂલાત માટેની પહોંચો આપવામાં આવે. અમે સંપૂર્ણપણે સાથ સહકાર આપવા માટે તૈયાર છીએ, પણ અમને જે સામાન્ય સુવિધાઓ જન જાગૃતિ માટે જરૂરી છે, જીવન માટે, એ સુવિધાઓ આજ સુધી નથી મળેલી. તો અમારો મુખ્ય માંગ એ છે કે અત્યારના જેટલા પણ વ્યાજ સહિતની વસૂલાત વેરા માટેની કરેલી છે એ બંધ કરી દેવામાં આવે અને માફ કરી દેવામાં આવે, તેમજ નવી આકારણી થાય, સુવિધાઓ આપવામાં આવે અને પછી વેરાની વસૂલાત કરવામાં આવે એવી અમારી મુખ્ય રજૂઆત છે. નહીં થાય તો અમે સમાજનો જે સાથે મળી અને નિર્ણયો લેશે તે સરકાર સામે અમે ડગલા માંડવા માટે તૈયાર છીએ. સ્વૈચ્છિક અમે આશા રાખીએ છીએ કે સરકાર પણ અમને સાથ સહકાર આપશે. આપણી મહાનગરપાલિકા બનેલી છે, કમિશનર સાહેબ પણ સાથ સહકાર આપશે એવી અપેક્ષા સાથે અત્યારે અમે આવેદનપત્ર આપવા માટે આવેલા છીએ.